નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મહત્વના મોટા સમાચાર. ગુજરાતમાં અહીં બંધનું મોટું એલાન અને અહીં સતત 4 દિવસ રહેશે બંધ. ગુજરાતમાં રાતોરાત મોટી જાહેરાત અને પીએમ નરેન્દ્ર મોદી, ભાજપને મોટું નુકસાન અને કોંગ્રેસની જીત જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનને પાઠવ્યા અભિનંદન. અમેરિકાના રાષ્ટ્રપતિ જોડ બાઇડન અને રશિયાના રાષ્ટ્રપતિ પુતિન નરેન્દ્ર મોદીને લોકસભાની ચૂંટણીમાં જીત બદલ અભિનંદન આપ્યા છે. બ્રિટનના વડાપ્રધાન ઋષિ સુનકે પીએમ મોદી સાથે ટેલિફોનિક વાતચીત પણ કરી હતી. ત્રણેય ભારત સાથેની તેમની મિત્રતા વધારે મજબૂત થાય અને કામ કરવાની વાતચીત કરી છે. બાઇડને ખાસ લખ્યું છે કે 65 કરોડ મતદાતાઓએ ભાગ લીધો હોય તેવી ઐતિહાસિક ચૂંટણીમાં જીત બદલ નરેન્દ્ર મોદીને ખૂબ ખૂબ અભિનંદન. ત્યારબાદ પીએમ નરેન્દ્ર મોદીએ આપ્યું મોટું નિવેદન. વડાપ્રધાન પદ પરથી રાજીનામું આપતા પહેલા પીએમ મોદીએ કેબિનેટ બેઠકમાં સીટો ઘટાડવા અંગેનું નિવેદન આપ્યું હતું અને કહ્યું કે રાજકારણમાં ચડાવ ઉતાર તો આવ્યા જ કરે. અમારી સરકારે સારું કામ કર્યું છે અને હવે ભવિષ્યમાં વધુ સારું કામ કરીશું. જીત તો અમે મેળવી છે અને કૂદી બીજા રહ્યા છે. હવે મોદીની મજબૂરીમાં ગુજરાતના ભાજપને સૌથી મોટું નુકસાન. ભાજપને બહુમત ન મળતા નીતિશ અને ચંદ્રબાબુનું સમર્થન લેવું પડ્યું છે, જેમણે મંત્રાલયોની માંગણી કરી છે. બીજી પાર્ટીઓએ પણ મંત્રાલય માંગ્યા છે, જેનું સૌથી મોટું નુકસાન ગુજરાતને થશે. ગત સરકારના 7 મંત્રાલય ગુજરાતના નેતાઓ પાસે હતા. હવે અન્ય પક્ષોને મંત્રાલય આપવા પડશે, એટલે કે ગુજરાતના નેતાઓના પત્તા કપાશે. આ સિવાય સીઆર પાટીલ દિલ્હી જવા તૈયાર થયા હતા, પણ ગઠબંધન સરકારને પગલે હવે ડખો થશે. આગળના ચિંતાજનક અને દુઃખદ મોટા સમાચાર. ગુજરાતમાં મોટી જાહેરાત. કોંગ્રેસના નેતા અને ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ રાજકોટ અગ્નિકાંડ મામલે ઉપવાસ કરવાની જાહેરાત કરી છે. મેવાણીએ જણાવ્યું હતું કે અગ્નિકાંડમાં જે જગ્યાએ થયો હતો ત્યાં રાતોરાત બુલડોઝર ફેરવીને તેના પુરાવાનો નાશ કરાયો છે. આ ઉપરાંત જિગ્નેશ મેવાણી ભાજપ પર આકરા પ્રહારો કરીને બનાસકાંઠા બેઠક પર જીત મેળવનાર ગેનીબેન ઠાકોરને અભિનંદન પાઠવી તેને રોકસ્ટાર ગણાવ્યા હતા. એટલું જ નહીં મિત્રો, ગેનીબેન ઠાકોરે ભાજપ પર કર્યા આકરા પ્રહારો. બનાસકાંઠા જિલ્લા લોકસભા બેઠક પરથી ભવ્ય જીત મેળવેલા કોંગ્રેસના ગેનીબેન ઠાકોરે જીત બાદ ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે જો તમે પ્રામાણિકતાથી કામ કરશો તો લોકો તમને મદદ કરશે. મેં જે બનાસને વચન આપ્યા છે તે પૂરા કરવા હું કટિબદ્ધ છું. દેશમાં જે રીતે ભ્રષ્ટાચાર વધી રહ્યો છે તેને નાબૂદ કરવાનો પ્રયાસ કરીશું. 400 પારની વાત કરનારાઓને રામ ભગવાને પણ આશીર્વાદ નથી આપ્યા. હવે દેશના વડાપ્રધાને આપ્યું બીજું મોટું નિવેદન. પીએમ મોદી એક્સ પર લખ્યું કે બાબા વિશ્વનાથના આશીર્વાદથી કાશીના આદરણીય મતદારોએ મને સતત ત્રીજી વખત સાંસદ તરીકે ચૂંટ્યો છે. આ કાશીના લાખો મતદારોના વિશ્વાસની જીત છે. આ જીત સાથે કાશીના પરિવારના દરેક સભ્યનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. હું માનું છું કે કાશીની વિકાસ યાત્રા ભવિષ્યમાં વધુ ઝડપી ગતિએ આગળ વધશે. ઓમ નમઃ પાર્વતી પતે નમઃ, હર હર મહાદેવ.
સૌથી મહત્વના સમાચાર અને ગુજરાતમાં અહીં બંધનું મોટું એલાન. દલિત આગેવાન અને એમએલએ જિગ્નેશ મેવાણીએ મોટું એલાન કર્યું છે, જેમાં દલિત સમાજનું 48 કલાકનું અલ્ટિમેટમ છે. જો બીજેપીના એમએલએ ગીતાબા જાડેજાના પુત્ર ગણેશની ધરપકડ નહીં થાય તો 48 કલાકમાં જૂનાગઢ બંધની ચીમકી આપી છે. સાથે ગોંડલમાં દલિત અસ્મિતા સંમેલન પણ યોજાશે તેમ તેણે જણાવ્યું છે. આ ઉપરાંત ઉમેર્યું કે સરકાર એમએલએના પુત્રની ચરબી ઉતારવા તૈયાર નથી. તેમણે કહ્યું કે ભાજપના શાસનમાં દલિત પર અત્યાચારની એક વર્ષમાં 51,000 જેટલી ઘટનાઓ બની છે. ત્યારબાદ રાષ્ટ્રપતિ ભવનનું સર્કિટ 1 4 દિવસ સુધી બંધ. લોકસભા ચૂંટણીના પરિણામો બાદ રાષ્ટ્રપતિ ભવનનું સર્કિટ 1 4 દિવસ માટે સામાન્ય જનતા માટે બંધ છે. રાષ્ટ્રપતિ ભવન માટે જારી કરેલી પ્રેસ રિલીઝ મુજબ 5થી 9 જૂન સુધી તેને બંધ રાખવામાં આવ્યું છે. આ નિર્ણય નવા કેબિનેટના સમારોહને લઈને લેવામાં આવ્યો છે. બિલ્ડિંગના સર્કિટ 1માં મુખ્ય building, banquet hall, Ashok hall, Darbar hall, library, north અને લોંગ ડ્રોઈંગ રૂમ સહિત ઘણા મોટા રૂમનો સમાવેશ થાય છે. હવે તમામ મુખ્યમંત્રીને આવ્યું દિલ્હીનું તેડું. ભાજપ શાસિત તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓને દિલ્હી બોલાવવામાં આવ્યા છે. તમામ મુખ્યમંત્રીઓ અને ભાજપના વરિષ્ઠ નેતાઓની બેઠક 7 જૂને ભાજપના મુખ્ય કાર્યાલયમાં યોજાશે. ઉલ્લેખનીય છે મિત્રો કે આ દિવસે એનડીએ દ્વારા સરકાર બનાવવાનો દાવો રજૂ કરવામાં આવશે. તો આ તરફ ટીડીપી આંધ્રપ્રદેશની નવી સરકારના શપથ ગ્રહણ સમારોહમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આમંત્રણ આપ્યું છે અને શપથ સમારોહ એ 9 જૂને આંધ્રપ્રદેશમાં યોજાશે.